Hello friends, welcome to my channel Everyday Chhaya. આજે આપણે બનાવીશું કાળા ચણા કે પછી દેશી ચણાનું શાક, કે જે તમે પરાઠા જોડે, રોટલી જોડે કે પૂરી જોડે એન્જોય કરી શકો.
તો ચાલો શરૂ કરીએ.
આ માટે આપણે એક મિક્સર જાર લઈશું અને એમાં એક મસાલો બનાવી લઈશું.
આપણે એમાં થોડી લસણની કળીઓ, આદું, લીલા મરચાં તેમજ લીલા ધાણાના દંડીઓ, ધાણા જીરું પાવડર, થોડો હળદર પાવડર, લાલ મરચું તેમજ મેં એમાં એક બે ડ્રાય મરચાં ઉમેર્યા છે. અને હવે આપણે બાફેલા ચણા એકાદ ચમચી જેટલા એમાં ઉમેરી દઈશું.
આપણે એમાં એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરી લઈશું અને હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી અને એને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી અને એક પેસ્ટ બનાવી લઈશું. અને આ રીતે આપણી પેસ્ટ એકદમ રેડી છે. એને હું એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. મેં અહીં 2થી 3 નાના એવા ટામેટાની પ્યુરી પણ તૈયાર કરીને જ રાખી લીધી છે. આપણે હવે એક કઢાઈમાં થોડું તેલ મૂકીશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડું જીરું ઉમેરી લઈશું અને જીરુંને આપણે ચટકવા દઈશું. અને જીરું ચટકી જાય એટલે આપણે એમાં વઘારના લાલ સૂકા મરચાં ઉમેરી દઈશું. અને મેં અહીં પહેલેથી જ ઝીણો ઝીણો એક કાંદાને સમારીને રાખ્યો છે, તો તે આપણે એમાં ઉમેરી લઈશું અને એને સારી રીતે લગભગ 2થી 3 મિનિટ માટે આપણે સાતળી લઈશું. આપણો કાંદો હવે સતળાઈ જવા માટે આવ્યો છે, તો હવે આપણે એમાં જે પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી આપણે તે એમાં ઉમેરી લઈશું અને બરાબર એને મિક્સ કરી અને થોડીવાર માટે એને 1થી 2 મિનિટ માટે એને આપણે થવા. મેં બાઉલમાં થોડું પાણી ઉમેરી અને એ પણ એમાં એડ કરી લીધું છે. આપણે એને થોડીવાર માટે હલાવી અને થવા દઈશું. હવે આપણે એમાં જે ટામેટાની પ્યુરી તૈયાર કરી હતી તે એમાં ઉમેરી દઈશું અને બરાબર હલાવી અને એને ઢાંકી અને થોડીવાર માટે આપણે એને થવા દઈશું. આપણી ગ્રેવી બરાબર ઉકળી ગઈ છે, તો હવે આપણે એમાં બાફેલા ચણા ઉમેરી દઈશું. મેં પહેલેથી જ બાફીને ચણા રાખ્યા હતા અને ચણાને બાફતી વખતે ઓલવેઝ થોડું મીઠું ઉમેરી લેવું. ચણા ઉમેરી મિક્સ કરી અને ફરીથી આપણે એને ઢાંકી અને થોડીવાર માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું. લગભગ 1થી 2 મિનિટમાં આપણા ચણા થઈ જશે અને આપણે થોડું મીઠું ચાખી અને એડ કરી લેવું. જો તમને જરૂર જણાય તો એમાં મીઠું એડ કરવું. હવે આપણે શાકમાં ઉમેરવા માટેનો એક વઘાર તૈયાર કરીએ. તો મેં એક તડકા પાનમાં થોડું તેલ લીધું છે અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડું જીરું ઉમેરીશું અને મેં લગભગ 1થી 2 મરચાંની ઊભી ઊભી ચિપ્સ કરી લીધી છે અને આદુની પણ ચિપ્સ કરી લીધી છે અને એમાં સહેજ હિંગ ઉમેરી અને એને આપણે શાકમાં ઉમેરી લઈશું અને ઉપરથી થોડા ધાણા ગાર્નિશ કરી લઈશું.
તો રેડી છે આપણું કાળા ચણાનું શાક, જે તમે ડિનરમાં કે લંચમાં એન્જોય કરી શકો. આપણે એને એક સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. Thank you for watching my channel. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો please subscribe my channel. Like, subscribe અને શેર એકદમ ફ્રી છે.